નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. આજે વાત કરવી છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની, કારણ કે કોંગ્રેસના Hira Jotva એમની અટકાયત કરવામાં આવી છે. manrega કૌભાંડમાં તેમની અટકાયત કરવામાં આવી છે અને ચાર હજાર કરોડનું સ્કેમ હોવાનું ચૈતર વસાવાનો દાવો છે. આપણી સાથે Jagdish Mehta જોડાયા છે. જગદીશભાઈ, શું કહેશો, જે રીતે મંત્રીના પુત્રની ધરપકડ થવી, હવે કોંગ્રેસના નેતા સામે આવવા, આ બધું મિલીજુલી સરકાર જેવું ચાલી રહ્યું છે ભાજપ કોંગ્રેસમાં?
અરવિંદ કેજરીવાલનો એક બિલકુલ વાક્ય હતું જે બહુ પ્રચલિત થયું હતું કે ये सब मिली जुली પાર્ટી હૈ ઓર એક હી થાલી કે દોનો ચટ્ટે બટ્ટે હૈ. એ વાક્ય બહુ પ્રચલિત થયું હતું શરૂઆતમાં, જ્યારે અરવિંદ કેજરીવાલ પણ દાગદાર નહોતા ત્યારની વાત કરું. એણે એમ કીધેલું કે ભાજપ હોય કે કોંગ્રેસ બધા હંપીને ખાય છે, રાઈટ? આ કેસ જેનો અત્યારે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ભરૂચ જિલ્લાનું છે, ડીંડક બધું મનરેગા. તમે વિચાર કરો, નામ મનરેગાનું ફૂલ ફોર્મ અડધા પડધાને ખબર નહીં હોય. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના, મહાત્મા ગાંધીના નામે જે યોજના ચાલે છે એનું ચાર હજાર તમે ખરું ચારસો કરોડ છે બેન, ચારસો કરોડનું ચૈતર વસાવાએ કીધું કે ચારસો કરોડ રૂપિયાનું આ કૌભાંડ છે, બરાબર? શું પરિસ્થિતિ? ચૈતર વસાવાએ જયારે આ કૌભાંડ, બચુભાઈ ખાબડ મંત્રી છે અત્યારે, એટલે હવે સ્થિતિ એની એવી થઈ ગઈ કે ઈ કે છે કે હું મંત્રી છું. હવે મંત્રીમંડળના કોઈ લોકો બચુભાઈને મંત્રી માનતા નથી, ક્યાંય બોલાવતા નથી. હમણાં પ્રવેશ શાળા પ્રવેશોત્સવ આજથી શરૂ થયું, બચુભાઈનું ક્યાંય નામ નથી, કારણ કે એના છોકરાનું કૌભાંડ પકડાણું એટલે એ જેલમાં છે ને પછી જામીન મળ્યા ને આ ને તે આ જ કૌભાંડમાં, બરાબર? પણ ઈ કૌભાંડ જયારે ખુલ્યું હતું ત્યારે ભાઈ ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, એણે પણ તે દિવસે કીધું હતું કે ભાઈ આ બે હજાર ને ત્રેવીસની જાન્યુઆરીથી શરૂ કરી અને બે હજાર ચોવીસના જૂન મહિના સુધીમાં અમારા ભરૂચ જિલ્લાના ભરૂચ જિલ્લાના ટોટલ પચાસ ગામમાં, છપ્પન ગામમાં મનરેગાનું કામ થયું હતું. છપ્પન ગામમાં એમાંથી અગિયારમાં કૌભાંડ થયું હતું, છપ્પન માંથી અગિયારમાં. અને ઈ છે ને ડીઆરડીએ એની તપાસમાં બહાર આવ્યું. અગિયાર ગામમાં કૌભાંડ થયું. નર્મદા જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં આ કૌભાંડમાં ચારસો કરોડ રૂપિયા ખાઈ ગયા, ખવાઈ ગયા. ઈ કઈ રીતે? એણે એમ કીધું કે બચુભાઈ ખાબડ ઈ આ વિસ્તારના પ્રભારી મંત્રી હતા. જુઓ હવે કૌભાંડ કઈ રીતે થાય છે. બચુભાઈ ખાબડ એ નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી હતા અને સરકારી યોજના હેઠળ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ જે કામ થવા જોઈએ રોડ રસ્તાના, એમાં તમે જુઓ આખું કૌભાંડ કેવું થાય છે કે જે એજન્સી સાઠ ચાલીસ નો રેશિયો હતો, સાઠ ટકા મટીરિયલ ચાલીસ ટકા મજૂરી, ઓકે.
સાઠ ટકા મટીરિયલ, સિમેન્ટ ઇત્યાદિ, ચાલીસ ટકા મજૂરી, આમ કરીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. એ કોન્ટ્રાક્ટ કોણે લીધો? જલારામ કન્સ્ટ્રક્શન વેરાવળની જલારામ કન્સ્ટ્રક્શન. અને બીજું એનું બે નામ હતું, એક જલારામ કન્સ્ટ્રક્શન હતું, એક બીજી જેવી નામ હતું, એ નામ હું આપને કહું છું. હવે આ જલારામ જે કન્સ્ટ્રક્શન જે છે બેન, અને બીજું મુરલીધર એન્ટરપ્રાઇઝ. જો જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ, આ બે જે છે એ વેરાવળથી આવેલી અને હીરાભાઈ જોટવાએ મોકલેલી એજન્સી હતી. ઓન રેકોર્ડ તો જલારામ કન્સ્ટ્રક્શનમાં માલિક તરીકે પિયુષ રતિલાલભાઈ ઉકા નુકાણી એવું નામ છે, અને મુરલીધરમાં જોધાભાઈ નારણભાઈ કરીને કોઈ એનું નામ છે રેકોર્ડ ઉપર. પણ એ બધું બોગસ હોય છે, ડમી હોઈ શકે. પણ ચૈતર વસાવાએ કીધું કે ભાઈ અમારી તપાસમાં એવી ખબર પડી, કારણ કે ચૈતર વસાવાએ નર્મદા જિલ્લાના સરપંચોને પૂછ્યું કે અહીંયા મટીરિયલ એટલે કે આવું સિમેન્ટ, પથ્થર, ફલાણું ઢીકણું, લોખંડ ઇત્યાદિ કઈ આવ્યું છે ખરું? તો અગિયાર ગામના સરપંચોએ કીધું કે અહીંયા કોઈ કરતા કાળો કાગડો ફરકો નથી. એટલે થઈ તપાસ. તપાસમાં ખબર પડી કે વેરાવળની બે એજન્સીના નામે બિલ ઉધરી ગયા એમનેમ, કાંઈ કર્યા વગર. અને બે મેં તમને કીધું મુરલીધર અને જલારામ, આ બે એજન્સીમાં. અને તે દિવસે જે કઈ એણે તહેકીકાત કરી કે ભાઈએ ચૈતર વસાવાએ, એ તહેકીકાતના આધારે એણે પ્રેસ કોન્ફરન્સમાં દસ્તાવેજી પુરાવાઓ સાથે એવી વાત કરી કે આમાં હીરાભાઈ જોટવા જે કોંગ્રેસના નેતા છે એનું પણ આમાં સામેલગીરી છે. હવે તે દિવસે તમે જુઓ કેવું ચાલે છે. તે દિવસે હીરાભાઈને પત્રકારોએ પૂછ્યું, એટલે જે ઓલી કેસેટ વગાડવામાં આવે છે ને કે મારી પ્રતિષ્ઠાને ઝાંખપ લગાડવા અને જે મુદ્દો મૂળ છે એને ડાયવર્ટ કરવા, એટલે કે બચુભાઈ ખાબડ ઉપરથી માર્ગ ભટકાવવા, લોકોનું મન ભટકાવવા, આવા અનાપ શનાપ આક્ષેપો થઈ રહ્યા છે. આ જ ડાયલોગ તે દિવસે હીરાભાઈ જોટવા બોલ્યા હતા. એટલું જ નહીં, એણે એમ કીધું તું કે જો આ આક્ષેપ ભાઈએ કર્યો છે એનાથી મારી માનહાનિ થઈ છે અને હું ચૈતર વસાવા ઉપર બહુ મોટો માનહાનિનો દાવો કરીશ. ઓકે, એક પાયનો દાવો કર્યો નહીં, એને વખત થઈ ગયો જાજો તોય. શું કામ? બોલવું ને કરવું ફેર. દાવો કરો તો સામે પુરાવા હોય, એનો ડર હશે, દાવો ન કર્યો. એની જેમ ચૈતર વસાવાએ કીધેલું કે જો હીરાભાઈ જોટવાની સામે કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું. એણે આંદોલન એ ન કીધું. જો આ બે ની પછી એમાંય ચટ્ટે બટ્ટે વાળી વાત છે. આ તો અત્યારે જે ડીઆરડીએ ની તપાસ જિલ્લા એજન્સી હોય છે રૂરલ ડેવલપમેન્ટ વાળી, એની તપાસમાં બહાર આવ્યું કે ભરૂચ જિલ્લાના છપ્પન ગામડામાં એમાં સાડા સાત કરોડ રૂપિયાનું પેલું રેકર્ડ ઉપર આવ્યું હો, બાકી તો ચારસો પાંચસો કરોડનું કે જે હોય તે, પણ ફરિયાદ જેના આધારે નોંધાય એમાં કંઈક દસ્તાવેજી પુરાવા હોવા જોઈએ. તો ભરૂચ જિલ્લાના હાંસોટ ને અંકલેશ્વર ને આવા ગામડામાં તપાસ કરીને ખબર પડી કે સાડા સાત કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. ત્યાંથી ડીંડક શરૂ થયું, પછી હીરાભાઈ જોટવાની સામે બાકીની તપાસ થઈ, ઓલા લોકો ભરૂચ પોલીસે તપાસ આદરી અને સુપાસી ગામ છે વેરાવળ, સુત્રાપાડા તાલુકાનું વેરાવળ પાસે સુપાસી ગામ, એનું મૂળ વતન છે ભાઈનું, હીરાભાઈ જોટવાનું. એ સુપાસી ગામમાં ગઈકાલે તો એનો દીકરો દિગ્વિજયસિંહ જોટવા એ સરપંચ બન્યા. ગઈકાલે એ સરપંચ બન્યા ને એનો ઉત્સવ ચાલતો હતો, એના ચોવીસ કલાક થયા બાપુજી પકડાઈ ગયા. <laughs> જુઓ, સરપંચ દિગ્વિજયસિંહ જોટવા જે છે સરપંચ બન્યા અને એના ચોવીસ કલાક થયા ત્યાં તો મેં કીધું એમ બાપુજી પકડાઈ ગયા. એટલે આ આખે આખું કાંડ, મનરેગા કાંડ, એ ચારસો કરોડનું કાંડ છે. એમાં બચ્ચુભાઈ ખાબડ મંત્રી છે ભારતીય જનતા પાર્ટીના, હીરાભાઈ જોટવા કોંગ્રેસના નેતા છે. બે એ મિલીભગતથી તમે જુઓ તો ખરા, આમાં ભાજપ કોંગ્રેસ જે તમે ગોપીબેન શરૂઆતમાં કીધું તેમ ચટ્ટે બટ્ટે ને મિલીભગત, મિલી ખાવામાં હંધાય ભેગે. જો આ આંગળા છે ને આમ પાંચ જુદા છે, ખાવું હોય ને તો આમ કરે તો જ મોઢામાં કોળીઓ જાય. તે ખાવા વખતે કોઈને પક્ષની કાંઈ શિસ્ત નડતી નથી. તમે બચુભાઈ ખાબડને કોઈએ પૂછ્યું કે ભાઈ હીરાભાઈ જોટવા કોંગ્રેસના છે, તમે એને મત આ જે એજન્સી આપીને તમારે આમાં ભાગીદારીમાં હાલે છે આમ તેમ, એ તો પક્ષની વિરુદ્ધમાં વાત ગણાય, પક્ષની એટલે બીજી રીતે આમ ખરાબ નથી, પણ એવું કેમ ચાલે એવું કોઈએ પૂછ્યું નહીં. શૈલેષભાઈ પરમારની અનેક જેટલી શિક્ષણ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટીના ભાગીદાર સાથે ચાલે છે, કોઈ પૂછતું નથી.
હમ
અહીંયા રાજદીપસિંહ જાડેજા રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે નિમાણા, આજે જ એનો શપથ ગ્રહણ સમારોહ હતો, એની પોતાની ત્રણ ચાર કોલેજથી ભારતીય જનતા પાર્ટીની ભાગીદારીમાં હાલે છે. તમે જુઓ કેવી મિલીભગત છે. એટલે જનતા આપણે નિર્દોષ અથવા બેખબર અથવા બેવકૂફ છીએ કે આ બધાને આપણે નેતા માનીએ છીએ અને પાછા એમ માનીએ છીએ જે આપણા તારણહાર છે, એટલે એની એકોતેર પેઢીનું હારું કરે, આપણું કોઈ ભોજ્યોભાઈ કરતું નથી. અને આ પ્રકરણ અત્યારે બહાર આવ્યું અને અત્યારે એની અટકાયત કરી. જો ધરપકડ ને અટકાયત બે શબ્દોમાં ફેર ગોપીબેન.
બહુ ફરક. હમ હમ
હા, એટલે જનતાને ઈ ખબર બધાને પકડાઈ ગયા પકડાઈ ગયા પકડાઈ ગયા એટલે એને ઠાહી નથી દીધા. અટકાયત એટલે માનભેર એને લઈ જવામાં આવે, ગાડીયું બાડીયું સાથે, ત્યાં ચા પાણી પીશે, પછી ફાંકા ફોજદારી કરશે, છેડા અડાડશે, બુદ્ધિપૂર્વક જામીન લેશે, એનો વાળે વાંકો નહીં થાય, માત્ર ડીલ થશે. બોલો હવે રેવું ભાજપમાં આવું છે કે નહીં એના જેવું.
હમ
આ બીજું કાંઈ નહીં, કોઈ કોઈને કોઈ મારી નથી નાખવાના. પણ બોલો હવે હું સમજવું છે તમારે એમ કયો નહીં, અને કા કાંઈક નાનું મોટી બીજા કોઈ રહસ્ય હોય તો એ તમે અમને જાણ કરી દો. પછી કાગળ ઉપર ડીંડક હાલ્યા કરશે, જામીન ને ફલાણું ને તારીખ ને ફારીખ ને, ત્યાં વળી કંઈક બીજું મોટું કૌભાંડ આવશે બધા ભૂલી જાય. અત્યારે કોઈને ખ્યાતિકાંડ યાદ છે કે ભાઈ ડોક્ટરો ભેગા થઈને માણસને મારી નાખ્યા, સાત આઠ જણાને અગિયાર જણાને પૈસા હાટું, ભૂલી ગયા.
હમ
તક્ષશિલા કાંડથી મોરબી કાંડ ભૂલાઈ ગયું કે નહીં?
બિલકુલ.
આમાં રાજ બધાને ખબર, યાદદાસ્ત બહુ કમજોર હોય જનતાની. એટલે અત્યારે આ ડીંડક હાલ્યું છે, આ તો શું કામ કદાચ જોટવાની ધરપકડ થઈ હોઈ શકે, હું તો એમ માનું છું. જે રીતે અત્યારે ગોપાલ ઇટાલિયાનો જુવાળ છે આખા ગુજરાતમાં અને નવા પક્ષની લોકોમાં જે આકાંક્ષા કે ઉન્માદ પ્રવર્તી રહ્યો છે કે એક નવો પક્ષ, એટલે કે ભલે આમ આદમીનું નામ જૂનું હોય પણ એમ કે થર્ડ ફોર્સ તરીકે એ કામ લાગશે, એવી જે વાત છે એમાંથી તમે જુઓ હવે બધા એને ડાયવર્ટ થઈ ગયું, તમારે મારી ડિબેટે બદલાઈ ગઈ. શું થઈ ગયું?
હમ
બચુભાઈ ખાબડનો આ જે સાડા સાત કરોડ ને પાંચસો કરોડ ચારસો કરોડ વાતું મોટી મોટી કરો, વાતું કરો શું થાય? કોઈનું કઈ થવાનું, એક નળિયું કોઈનું કોઈ હલાવી શકે તો ફટ કેજો. ઈ બધા ટેસડા કરે. કાંઈ હીરાભાઈ પણ આ તમારા મારા જેવાને ખાલી આપણા દરવાજે પોલીસ આવે તો આપણે ફાટી પડીએ કે ભાઈ પોલીસ આવીને આ સોસાયટીમાં મંડે વાતું થવા કે જગદીશભાઈને ઘરે પોલીસ આવી હતી, પોલીસ આવી હતી. આ લોકોને પકડી જાય તો એ તો ડિસ્કો કરે, કાંઈ હરામ બરોબર કઈ થાય તો એનું કઈ કોઈ મારી નથી નાખવાનું. એ પાછા તમે આ તો કોઈ દ્રશ્યો લાઈવ એ બતાવતા નથી. ખરેખર તો પોલીસને નિયમ છે પોલીસને કે હવે તમારે અહીંયા છે ને ઓલા બોડી કેમેરા રાખવા, એવો નિયમ છે.
હમ
તમારે પેલા વોરંટ બતાવવું, પછી બોડી કેમેરા રાખવા, તમારે આ કાર્યવાહી લાઈવ દેખાય એમ કરવું, જનતાને ખબર પડે. જો એ બોડી કેમેરાનું લાઈવ તમે અત્યારે બતાવો તો તમને આપણને બધાને આખું ગુજરાત આઘાત પામી જાય કે ધરપકડ આવી થતી છે. એનું જાણે હું તમને કહું શોભાયાત્રા નીકળી હોય એમ લઈ ગયા હોય, કોઈ મહંત બેહે એમ ગાડીમાં બેહાડે ત્રણ જણા સલામ મારે દરવાજો બંધ કરી દે, આવો સાહેબ હાલો, ન્યા જાય, એ સાહેબ આટલું પાણી લાવો, સાહેબ આટલું ચા લાવો, સાહેબ આટલું ગાંઠિયા લાવો, સાહેબને છાપો આપો, સાહેબને પંખો ચાલુ કરી દો. આ કઈ આપણી જેમ ન હોય આ ધરપકડ કે ન્યા ભાઠા મારે ને હેઠે ખૂણામાં બેહાડી દે, એવું ન હોય. એ તો સોફા ઉપર જ બેઠા હોય અને પછી કાગળજી બધી કાર્યવાહી થાય તા તો એના ખાનખાના વકીલે આવી જાય, આલ્યો ભાઈ છોડી દો ભાઈને, ભાઈ બહુ રૂપાળા, છોડી જ દેવા પડે.
બિલકુલ.
ખાલી ભીહટ આવવાની.
સર, એક વસ્તુ એક વસ્તુ એ સમજવી છે તમારી પાસેથી કે Hira Jotva સૌરાષ્ટ્ર માટે કોંગ્રેસનું કેટલું મોટું નામ?
જી હમ જુઓ એ એવું છે, આહિર સમાજના છે પોતે અને મોટું નામ સો ટકા છે, એમાં ના નહીં, પણ કોંગ્રેસે ક્યારે એનો કરવો જોઈએ એવો ઉપયોગ નથી કર્યો. કોંગ્રેસમાં પાછું બીજું માથાકૂટ છે ને, હારા ન હોવા જોઈએ, મારા હોવા જોઈએ, ઈ ડખો છે ને. એટલે હીરાભાઈ જોટવાનો જે કરવો જોઈએ એવો ઉપયોગ ન કર્યો, એટલે હીરાભાઈ પણ હાસ્યામાં ધકાયેલા કોંગ્રેસી નેતા છે.
હવે ઈ ધારો કે ન કરે નારાયણ આમ આદમી પાર્ટીમાં ભળી જાય, કારણ કે હીરાભાઈ જોટવા અને ભાઈ આપણા પેથલજી ચાવડાના ભાઈ જે છે ઈ અને જવાહર ચાવડા, ઈ બધાય જો એક થઈ જાય તો ભારે પડે ભારતીય જનતા પાર્ટીને.
જવાહર ચાવડા.
આહિર સમાજની બાજુ બહુ છે જુનાગઢ પંથકમાં, તમે સમજી લ્યો.
હમ
અને આમ આદમી પાર્ટીમાં અત્યારે તમે જાણો છો કે જેનું અત્યારે તમે જુઓ જવાહર ચાવડા જિંદાબાદ, ફલાણાભાઈ જિંદાબાદ એવા જે બોલ્યા છે એ બધું શું બતાવે છે? નવા સમીકરણો હજી તો પલપે છે, હજી ગોઠવાણું નથી કાંઈ, તમે સમજી લ્યો, હજી કાંઈ ગોઠવાણું નથી, પણ ચાલી રહ્યું છે કમઠાણ. ત્યાં વળી ભાઈને ઉપાડી લીધા, હવે ઉપાડી લીધા એટલે હવે શું થશે?
હમ
હમણાં માંડી વાળજો એમ ક્યાં જવા કરવાનું. બાકી આટલું મોટું કૌભાંડ છે એટલે તમે એમ માનતા હો કે કાલથી જેલમાં છે ઠેઠ કૌભાંડના પૈસા વસૂલી ન લે ત્યાં સુધી જેલમાં રહે, એવું કાંઈ છે નહીં. એ કાયદો આપણા માટે છે, એના માટે નથી. આ તો બધા ધુરંધરો છે.
હમ
મેં તમને કીધું, હું જેવી ખુરશીમાં બેઠો છું એવી જ ખુરશીમાં પૂજ્યશ્રી બેઠા હશે હીરાભાઈ, જ્યાં પણ હશે ત્યાં. તો લાઈવ ટેલિકાસ્ટ નથી એટલે આપણે ખાલી કલ્પના, આપણે તો જોઈએ રિપોર્ટિંગ કરીને એટલે ખબર પડે. આવી જ ખુરશીમાં બેઠા હોય, ખાખા ખીખી થતી હોય, પોલીસ વાળા પૈસા ઓલા ચા મગાવી દે, એ પટાવાળાને કે એટલે એની ફાકી લઈ આવી દે, અને ત્યાં વકીલ આવી જાય કાળા કોટવાળા, પૂજ્યશ્રીને છોડાવીને વાસ્તે ગાસ્તે પાછા હા હી હી કરતા આવતા રહે. પણ મૂળ વાત જે કરવાની હોય થઈ જાય કે હમણાં જાળવા જાજો, ગોપાલને બહુ ટેકો આપતા નહીં, તો કહો તો તમારું હંધુય માફ લ્યો, બીજું કાંઈ છે નહીં બેન.
હમ
એટલે આમાં ખાલી કોઈ કરતા કોઈ વાતમાં કઈ આશ્ચર્ય છે નહીં. નહીં તો તમે ને હું બેંકની લોન આઠ હપ્તા ભર્યા હોય એક હપ્તો ન ભરી કે નોટિસ નથી આવતી ફટાક કરતી, તો કાં આને નથી આવતી, પૈસા ખાઈ ગયા નવસો કરોડ રૂપિયા ઈ જમાનામાં લાલુ યાદવ ખાઈ ગયો. બધા શું કે ખબર છે, રાજીનામું આપો, રાજીનામું. એટલે આ તો બેવકૂફ, લાવો મને આપો નવસો કરોડ, હું રાજીનામું આપી દઉં. એટલે રાજીનામું એ કોઈ સજા છે ભલા મને? એ તો હું લાવો આ કંપનીમાંથી હું ખાઈ જાઉં પૈસા, મારું રાજીનામું લઈ લેજો.
વાત સાચી છે.
એટલે રાજીનામું પેલા પૈસા ઓકાવો અને પછી જેલમાં નાખો, એને બદલે એ કાંઈ નહીં, રાજીનામું આપી દે. તો ઓલો ઈચ્છતો હોય કે જાન છૂટે, રાજીનામું આપી દે, હાલો પૈસા તો આવી ગયા, ટેસડા કરશું. આમાં ઈ થવાનું બેન. જી
સર, એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં. ઉમેશ મકવાણાએ આજે પોતે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું ન આપ્યું, ઈસુદાન ગઢવીએ એને સસ્પેન્ડ કર્યા. આ બધી જ વસ્તુ અને હીરા જોટવાની આ બધી અને Gopal Italia જીતવા, એટલે આ ત્રણ વસ્તુ જે છે એ સૌરાષ્ટ્રનું સમીકરણ બદલશે, કારણ કે બોટાદથી આવે છે Umesh Makwana, Hira Jotva સૌરાષ્ટ્રથી, Gopal italia visavadar, એટલે આખું સૌરાષ્ટ્રનું સમીકરણ ક્યાંક બદલાઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટી માટે.
ગોપીબેન, સમય અભાવે હું તમને પાંચેક મિનિટમાં બધું કહી દઉં, પણ એટલું તમને કહું બેન, આ બધું જ મેં તમને પહેલા કીધેલું, Gopal Italia જ્યારથી ચૂંટણી લડતા ત્યારથી જીતા ત્યારે કીધેલું કે હવે ગુજરાતના રાજનીતિના પક્ષોમાં મહાભંગાણો શરૂ થશે, અને એ થયા પણ ખરા.
બિલકુલ.
મહાભંગાણ શરૂ થયા છે, બોણી થઈ છે અહીંથી આમ આદમી પાર્ટીથી, બરાબર છે.
હમ
હજી કોંગ્રેસ અને ભાજપમાં ચાલી રહ્યું છે. બે દિવસ પછી ગાંધીનગરમાં પાટીદારોની પાસ પાટીદાર અનામત આંદોલન સમિતિ એનું સમી બહુ મોટું સંમેલન છે બુદ્ધિપૂર્વકનું.
હમ
હવે એ લોકોને પાછું એમ લાગ્યું છે કે અમારો અન્યાય છે, અમારે એને સામે અવાજ ઉઠાવવો જોઈએ. શું કામ? હવે મોકો આવ્યો છે એમ કહું છું. આમ આદમી પાર્ટી નવી આશાના સંચાર સાથે બજારમાં આવી છે, એટલે હવે એને એમ થયું કે આપણે હવે કઈ કરીએ. એટલે હવે ન્યા બે દી પછી પાછું ઓલા જેમ ક્ષત્રિય આંદોલન વખતે થયું હતું એવી રીતે હવે પાસ આંદોલનમાં વળી પાછા નવા બધા બણગા ફૂંકવામાં આવશે, અમે આમ કરી નાખશું, અમે તેમ કરી નાખશું. ટૂંકમાં અમને કાંઈક અમારો રસ્તો કરો, અમારો ધડો કરો, હો વાતની એક વાત. હવે એટલા સુધી કાંઈ નથી. હવે એવી રીતે હવે સૌરાષ્ટ્રભરમાં હું સુરેન્દ્રનગરના હાલાર ઓલા તમને કહું છું, ઝાલા એ પંથકની, સુરેન્દ્રનગર પંથકની ત્યાં કોળી સમાજના એક નેતા છે, એ હમણાં રાષ્ટ્રીય કક્ષાનું અધિવેશન બોલાવવાની અત્યારે ગૂંથવણમાં પડ્યા છે નજીકના ભવિષ્યમાં, અને એ પણ મોટો નિર્ણય જાહેર કરવાના છે.
હમ હમ બિલકુલ
મોટો એટલે હવે એક જ છે, પાછું મોટામાં કોઈ ચમત્કાર નથી. આમ આદમી પાર્ટીનો જન્મ શું થયો ગોપાલના નામે? આમ હતું પછી ખરડાયેલું હતું, આ ગોપાલે વળી પાછી સંજીવની એમાં બક્ષી છે. એટલે લોકોને હવે તક મળી છે કે ભાજપથી આપણે ફાટી પડવાની જરૂર નથી અને કોંગ્રેસ બોગસ છે કે એમાં કઈ આપણું મેળ પડે એમ નથી, તો એનાથી આપણે હતાશ થવાની જરૂર નથી. એક નવી પાર્ટી ઊભી થઈ છે, આપણે ન્યા કોતરી ખવાશે. એટલે હવે હવે કોલર મીંડા ઊંચા કરવા, અમને અન્યાય સહન નહીં કરીએ. હું કામ બેહવાની ડાળ મળી. એટલે Umesh Makwana જ્યારથી ચૂંટાણા ત્યારથી હવે ઈસુદાન ગઢવી કહે છે કે સરપંચને લાયક નથી, જો એનામાં ત્રેવડ હોય તો આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને ચૂંટાઈ આવે. ભાઈ સરપંચને લાયક નતા તો તમને અમારી ઉપર ઠોયકા શું કરવા?
બિલકુલ.
તો આ તમારું પાપ નહીં, તમને ખુદને ખબર છે કે આ માણસ સરપંચને લાયક, તમે એને સંસદ બનાવવા સુધી જાઓ. જો ધારાસભ્ય ભૂલ થઈ ગઈ, હાલો પછી બગડી ગયા હોય તો તમે એમ કે અમને એમ કે સારા માણસ છે, પણ તમે ઈ હતા, તમારા કોન્ટેક્ટમાં નહોતા, તમને ખબર છે કે આ માણસ હેરાન કરે એમ છે, પક્ષમાં કાંઈ નથી, છતાંય તમે એને સંસદની ટિકિટ આપી હતી ભાવનગરની. તો તમારું પાપ નહીં આ કે તમે પ્રજાને ટેકન ફોર ગ્રાન્ટેડ સમજો છો, જે સરપંચમાં ચાલે એમ નથી અને તમે સંસદ સભ્ય બનાવવા માંગતો, તમારી તમારો ઈરાદો કેવો ખતરનાક છે. ઉમેશભાઈ તો ઓછા ખરાબ છે, તમે ઈથી મોટા ખરાબ કહેવાય. અને હવે તમે કાઢી મૂક્યા, તમે એમ કહો છો કે શરૂઆતના ફેઝથી અમને ખબર હતી કે ભાજપની બી ટીમ જેવું કામ કરે છે, તો ભલા માણસ તો તમને તમારે તઈએ તમે પ્રમુખ નતા તો હતા, તો તમે શું કામ સહન કર્યા?
હમ
ટૂંકમાં જ્યાં સુધી તમારા કયામાં રે ત્યાં સુધી તમને વાંધો નથી, તમારા કયામાંથી નીકળે એટલે તમે કાઢી. હવે ઉમેશ મકવાણાએ પેલા પક્ષને કાઢી મૂક્યો ને પછી પક્ષે ઉમેશભાઈને કાઢ્યા.
હમ
સવારે કોન્ફરન્સમાં એણે શું જાહેરાત કરી? હું તમામ મારા હોદ્દા ઉપરથી રાજીનામું આપું છું, પક્ષમાંથી રાજીનામું આપું છું. એટલે ઉમેશ મકવાણાએ પેલા આમ આદમી પાર્ટીને કાઢી મૂકી, પછી પાર્ટીએ કીધું હવે અમે તમને કાઢી મૂકી. એટલે હવે હું બોલો છે ક્યાં? તો ગામ અહીં ખબર ને, એક પોલીસમાં એક નિયમ છે, એક ભાઈ ધારો કે પોતાના છોકરા છે અહીંયા કે કોઈ પણને મારીને આપઘાત કરે ને, એટલે મરી ગયા હોય એ એક ઘટના તો બની છે, માર્યું કોણે?
હમ.
ફલાણા ભાઈએ. પછી શું થયું કે ભાઈએ આપઘાત કરી લીધો, તોય પોલીસ શું લખે? મરણ જનાર ફલાણા ભાઈ ઉપર ગુનો નોંધાણો. તો તમે શું કરી લેવાના? એ ભૂત છે.
વાત સાચી.
એટલે નોનસેન્સની પરાકાષ્ઠા. એમ નથી કેતા કે ભાઈ ભાઈ એક આ ઘટના ઘટી ગઈ અને બધા ગુજરી ગયા, હાલો ને એમ એમ હવે ઓલાએ તમને કાઢી મૂકે, તમે હવે એને કાઢી મૂકો તો અમથો એને તો તમને કાઢી જ મૂકે, એ છે ક્યાં તમે કાઢી મૂકો?
હમ. સર, બેઝિકલી એની પાછળનું કારણ આ લોકો એવું કહી રહ્યા છે કે એમનો પગાર ચાલુ રહે, ધારાસભ્ય તરીકે ચાલુ રહે અને ત્યાં આગળ પેટા ચૂંટણી ન આવે સત્યાવીસ સુધી.
સાહેબ મારા પણ તમે અઢી વર્ષ સહન કર્યું કે નહીં?
હમ.
મારો પ્રશ્ન તો ઈ છે, તમને પ્રજાની કોઈ દી પીડા કામ ન થઈ, તમને પીડા ઉપડી એટલે તમે પ્રસવ કરી નાખ્યો. તો પ્રજા તો પીડાતી હતી ને, તો ઈ ક્યાં? હું તો પ્રશ્ન તો ઈ છે ને બેન, તમે ઈ પાર્ટી માટે ચૂંટ્યો તો કે પ્રજા માટે ચૂંટ્યો તો?
હમ.
પાર્ટીને વાંધો નથી, આ તો પાર્ટીને ડખો થયો એટલે તમને હવે ઉમેશભાઈ કદરૂપા લાગ્યા, હટાવી દીધો, રૂપાળા લાગ્યા હતા. એટલે સાહેબ બધા ચટ્ટે બટ્ટે જેવી વાતો છે. ઈ જોટવા અને બચુ ખાબડના છોકરા હોય તોય ભલે, આમ આદમી પાર્ટી અને આ ભારતીય જનતા પાર્ટી હોય તો ભલે, બધાય હંપીને ખાય છે. આનું moral of the story is, જ્યાં સુધી મતદારો નાગરિક ફરજ નહીં બજાવે, નાગરિક તરીકેની, મતદાર તરીકે હું બ્રાહ્મણ ને વાણિયા ને લવાણા ને ફલાણું ને ઢીકણું ને દલિત ને માઇનોરિટી ને કડવા ને લેવન એ ડિંડકમાં પડ્યા રહેશો, ચુવાળિયા ને તળપદા ને ઘેડિયા ને. એટલે ભાઈ તમારે ચૂંટણી ધારાસભાની છે કે સમાજની છે? અને પછી કે નળ ગટર લાઇટ નથી, એટલે નળની કોઈ નાત હોય, નળની કોઈ જ્ઞાતિ હોય, જાતિ હોય, રોડની કોઈ જાત હોય, નાત હોય.
હમ.
રોડ તો બધાને જરૂર છે ને, નળ બધાને જરૂર છે, શિક્ષા બધાને જરૂર છે, રોજગારી બધાને જરૂર છે, મોંઘવારી બધાને નડે છે. તો તમે બધાને ઉપયોગી હોય એવા માણસને કામ મત નથી આપતા? મત આપતી વખતે અઢીસો ગ્રામ ગાંઠિયા કોઈ ખરો જ લે ભાઈ, પાંચ વર્ષનો પટ્ટો તારો તો ભોગવો. એટલે પહેલી વાત છે આ આ બધી ઘટનાક્રમ જે ઘટી રહી છે ને હજી ઘટવાની, આ તો શરૂઆત થઈ છે ગોપીબેન. આપણે થાકી જશું એટલા મોટા વળાંકો આવી રહ્યા છે, આપણે થાકી જશું એટલા મોટા વળાંકો.
હમ.
સૌરાષ્ટ્ર તમને છોડશે નહીં, તમારે રોજ અમારી જ હેડલાઇન બનાવવાની સૌરાષ્ટ્રની, લખી રાખજો. <laughs>
બિલકુલ સર, આપ આજે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ભગવાન ભગવાન, ઓકે બેન.
તો આપ શું માનો છો અને આપ આ વાત સાથે સહમત છો તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.